રાજકોટ ફરી એક વખત ક્રિકેટનો જંગ જામી રહ્યો છે, જેમાં રાજકોટના ખંડેરી સ્ટેડિયમ ખાતે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ટેસ્ટ શ્રેણી રમાવાની છે, જેને લઈ સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. પંદર ફેબ્રુઆરીથી શરૂ થતી ટેસ્ટ મેચને લઈ ટિકિટનું વેચાણ પણ શરૂ થઈ ગયું છે, જેમાં ટિકિટના દર પાંચસોથી પચીસ હજાર નક્કી કરવામાં આવ્યા છે. તો મળતી માહિતી અનુસાર આ ટેસ્ટ સિરીઝને લઈ અગિયાર ફેબ્રુઆરીના રોજ ભારતીય ટીમના ખેલાડીઓ રાજકોટ આવી પહોંચશે. તમામ ખેલાડીઓ હોટલ સયાજી ખાતે રોકાશે, જ્યારે તારીખ બારમી ફેબ્રુઆરીના રોજ ઇંગ્લેન્ડની ટીમ રાજકોટ આવશે કે જે એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર આવેલા ફોર્ચ્યુન હોટલમાં રોકાશે. મહત્વનું છે કે રાજકોટમાં ટેસ્ટ મેચ રમાવાની હોવાથી ક્રિકેટ રસિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.